ગાઈસ, ફાઇનલી આવી પહોંચ્યા આપણે RANKI VAV. તો વચ્ચે આયા જો અહીંયા સિદ્ધરાજ જયસિંહ સોલંકી વખતનું મંદિર છે, દર્શન કરતા આવીએ આપણે પણ. સામે મોટા મોટા ડાયનાસોર રહ્યા ગાઈસ, જોઈ શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે પાટણની અંદર હું આવી પહોંચ્યો છું શેખ RANKI VAV. અને RANKI VAV તમને બતાવશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારે આપણે છીએ રાણકી વાવના પાર્કિંગની અંદર, જોઈ શકો છો. અને રોડ ઉપર જ તમે જોઈ શકો છો કે આ પાર્કિંગ છે. તો પહેલી તો આપણે ટિકિટ લેવાની રહેશે, તો ટિકિટ લઈ લઈએ અને પછી આપણે આગળની સફર શરૂ રાખીએ. તો ગાઈઝ, અહીંયા છે ટિકિટ બારી, તો અહીંયાથી આપણે ટિકિટ લેશે. હું ચાર્જ છે એ પણ તમને કહું હું. તો ટિકિટ લઈશ આપણે, હજુબા ચાર ટિકિટ લેવાની છે આપણે. તો ઓનલાઈન ટિકિટ લઈશ ભાઈ, તો કરો સ્કેન કરો, શીખવાડે.
સ્કેન કરો, સ્કેન કરો, હું તમને શીખવાડું.
ઓફલાઈન ઓનલાઈન બે ઉપલબ્ધ છે અહીંયા.
Heritage website.
હા,
પહેલાં એડલ આવશે, નામ, એજ, email ID, mobile number.
હા,
અહીંયા એડલ આવશે કે કેટલા માણસો ફરવા આવ્યા.
હા, અમે ચાર્જ
તમે કેટલા? તો અહીંયા આપણે ચાર કરીશું, 1, 2, 3 અને 4 સિલેક્ટ કરવાના.
સિલેક્ટ કરવું પડે ચાર. હા,
અહીંયા નામ આવશે, યુપીઆઈ આઈડી જે એનો મોબાઈલ હશે, નામ, એજ, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર.
જે
પહેલાં આપણે એટલું કરીએ, પછી આગળની પ્રોસેસ તમને બતાવું.
તો જો ગાઈસ, આગળની પ્રોસેસ આમ ક્યાં છીએ આપણો.
હવે આપણે આગળની પ્રોસેસ જોઈશું. હવે આપણી જે યુપીઆઈ આઈડી હોય, યુપીઆઈ આઈડી કોપી કરીને પેસ્ટ કરવાની હોય, એટલે આપણે આ યુપીઆઈનું ઓપ્શન હોય, કાર્ડનું પણ હોય.
હા,
પહેલાં આપણે યુપીઆઈ ઓપ્શન પર ક્લિક કરીએ અને અહીંયા આપણે યુપીઆઈ આઈડી કોપી કરીને પેસ્ટ કરીશું. એના માટે આપણે જે ફોનપે અથવા તો ગૂગલ પે હોય, જે આપણે વાપરતા હોય, એની યુપીઆઈ આઈડી કોપી કરીને અહીંયા પેસ્ટ કરીશું.
જે તમારો ગૂગલ કે ફોન પે જે હોય જેનાથી પેમેન્ટ થશે.
હા, તો આપણે આ રીતે
બોલો, હું ડાયરેક્ટ લખ દઉં, યાદ જ છે.
યાદ જ છે ને?
તો ગાઈસ, જો આ રીતના ઓનલાઈન તમારે કરવું હોય તો તમે કરી શકો.
યુપીઆઈ આઈડી.
જે યુપીઆઈથી પેમેન્ટ કરે છે ભાઈ, આપણે ટેસ્ટ કરી જોયો. તો જો હવે આગળની પ્રોસેસ આપણે આઈડી નાખી દીધી,
હવે આપણે આઈડી નાખીએ એટલે પેમેન્ટ મોડનું
કન્ટિન્યુ આલી જશે અને લિંક ઉપર જઈને પેમેન્ટ કરવું પડે ને. આ તો ઇનકેસ કોઈને કરવું હોય તો કરી શકાય.
ડાયરેક્ટ ખોલી.
અને સીધું પેમેન્ટ રિક્વેસ્ટ આવે એટલે ઓકે કરીને.
રિક્વેસ્ટ આવી. હવે પેમેન્ટ રિક્વેસ્ટ આપણે પે કરીશું.
પ્રોસેસ. હા, અને તમારો પિન નાખવાનો, તો આ સિમ્પલી પ્રોસેસ છે. અને ઓફલાઈનનું આપણે શું ચાર્જ છે?
ઓફલાઈન 40 રૂપિયા ચાર્જ છે. અને ઓનલાઈન 35 રૂપિયા.
હા, તો ગાઈઝ, આ રીતનો ચાર્જ છે.
40 રૂપિયાની અંદર 5 રૂપિયા એડ ચાર્જ છે.
અને અંદર કોઈ કન્ડિશન, ટર્મ કન્ડિશન, જવાનું કોઈ વસ્તુ?
રાણકી વાવની અંદર પાણી સિવાય કોઈ અલાઉડ નથી. ચા, પાણી, નાસ્તો, કોઈ પણ ખાવાનો પદાર્થ અને camera, still camera, movie, prewedding, drone camera તદ્દન પ્રતિબંધ છે.
એલાઉડ નહીં. કોઈ વસ્તુ નહીં. મોબાઈલ ચાલે?
મોબાઈલ અલાઉડ છે, મોબાઈલથી તમે ફોટો
શું? Thank you. તો મિત્રો, સરસ મજાની માહિતી આપણી આપી આપણને અને હવે આપણે જઈશું અંદર ટિકિટ બતાવીને અને ટિકિટે તમને બતાવશું કેવી મળે છે. તો ભાઈ, જો તમને ટિકિટ બતાવું, આ રીતના ટિકિટ મળશે અંદરથી. આપણે તો ઓનલાઈન પેમેન્ટ કરી, બાકી આ પ્રકારે તમને ટિકિટ જોવા મળશે અને તમારે ત્યાં કાઉન્ટર ઉપર બતાવવી પડશે અંદર જતા. તો thank you. ચલો, હા, તો ગાઈઝ, આપણે હવે અંદર જઈએ છીએ અને ઓનલી ઓનલાઈન ટિકિટ અવેલેબલ એવું છે, તો અંદર જઈએ. આપણો ટિકિટ અહીંયા બતાવવી પડશે આપણો. ફાઇનલી જો અહીંયા ટિકિટ બતાવીને એન્ટ્રી કરી લીધી છે અને વ્યૂ જો તમે અંદરનો. તો ગાઈઝ, જો અહીંયા રાણકી વાવનો ઇતિહાસ છે, તમે અહીંયા ત્રણેય ભાષામાં વાંચી શકો, ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી. અને જોઈએ છે એમાં આગળ બધું તમને બતાવીએ છીએ, કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમુક અમુક ટાઈમે ગાઈઝ ફરવા આવી જવું, કારણ કે અમારે ટાઈમ નહીં રહેતો, આખો તો ક્ષેત્રોમાં સારે જ વાત. અમે અમારે ટાઈમ નહીં જ હોતો, પણ અમે આવી જાય એમ તો મારે આવી જવાનું ગાઈસ. અને હા, હજી સુધી તમે લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો. આ ચેનલ પર તમને બ્લોગ એટલે કે મસ્તીવાળા બ્લોગ ને માહિતી ભેગી જોવા મળશે જ બ્લોગમાં, તો એવું બધું કરશું આપણે, બરોબર? તો ગાઈસ, થોડું ચાલવાનું છે રાણકી વાવથી. જો ત્યાંથી આપણે ટિકિટ લીધી, બાકી તો ગાર્ડન જોરદાર ગાર્ડન છે. અને હવે આપણે અહીંયા અંદર ઉતરશું અને તમને અંદરનો વ્યૂ બતાવીએ. ગાર્ડન જો ચારે બાજુ તમને બતાવી દઉં એકવાર. અને મિત્રો સાથે ફરવા આવો તો એકવાર મુલાકાત લેવો, દિલ ખુશ થઈ જાય ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આવી પહોંચે આપણે રાણકી વાવ. અંદર તો આપણે જવાના જ છીએ, બહારથી તમે વ્યૂ જુઓ ખાલી. છેક સુધી આપણે જઈએ છીએ. આ બહારનો વ્યૂ એકવાર જોઈ લો, બરોબર? કન્ટિન્યુ બન્યા રહેજો. આનો આ રીતનો બગીચો જોરદાર. જો અહીંયા આ રીતનું ઉતરવાનું છે ગાઈસ, આ રીતનું ક્રોસમાં હજુ બા ઉતરશે ક્રોસિંગમાં.
છેક જવું છે?
એટલે એમ પાસે શું આવે?
અરે સારું છે.
ફોટો પાડો.
ફાઇનલી ગાઈસ, તો વચ્ચે આવ્યા છીએ. તમને વ્યૂ બતાવું છેક ત્યાંથી અને નજારો જુઓ તમે મિત્રો. એવું કહેવાય છે કે આ વાવ 11મી સદીના અંતિમમાં રાજા ભીમદેવ પ્રથમ અને ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હોય ને એવું કહેવામાં આવે છે મિત્રો. મિત્રો, આ વાવની બાંધકામ શૈલી ભવ્ય અને સુંદર છે. અને મિત્રો, દિવાલો પર મહિષાસુર મર્દિની, પાર્વતી, શિવ, ભગવાન શિવની મૂર્તિઓ અને બીજી અન્ય મૂર્તિઓ પણ સુશોભિત છે, જેમાં નાગકન્યા, તપસ્વી વગેરે એવી સૂર્ય, કુબેર, લક્ષ્મીનારાયણ એવી ઘણી એવી મૂર્તિઓ સુંદર મજાની કોતરેલી પણ તમને અહીંયા જોવા મળે. અને હા મિત્રો, આ વાવને વર્ષ 2014માં વિશ્વ વિરાસતમાં પણ સામેલ કરેલું છે મિત્રો. જો ઓના અંદર તો આપણે ફોટોશૂટ કરીએ તો નહીં કરવા દેતા, મતલબ કે અંદર થોડી સિક્યુરિટી માટે. બાકી તમે અહીંયા રહીને ફોટોશૂટ કરી શકો. તો ફાઇનલી જો અંદરથી તો એટલું બધું જોવા ના મળ્યું, પણ તમને બહારથી રહીને બતાવું છું. અંદર તો મૂર્તિ મતલબ કે અંદર કલાકોતરની છે જોરદાર, ઘણા વિડીયો તમે જોઈ હશે. બાકી આમાં હજુ પણ બે જઈએ છે તો બાદથી તમને આખું બતાવું જો રાણકી વાવ અહીંયા. તો ગાઈઝ, ઉપર આવી ગયા આપણે અને અહીંયાથી તમને પૂરી રાણકી વાવ દેખાય છે. બતાવો જો ભાઈને ખતરા. જો ગાઈઝ, આ રહી રાણકી વાવ અને આપણે પેલી બાજુથી ઉતર્યા હતા. બાકી અહીંયા રહીને કંઈક આ પ્રકારે તમને રાણકી વાવ જોવા મળે. દેખાય છે કૂવો ભાઈ? ના સર, ખતરા હે ખતરા. તો ગાઈઝ, અંદર જો સ્થાપત્ય છે આ રીતના આખી રાણકી વાવમાં, જે અલગ અલગ તમને જોવા મળશે ઘણી મૂર્તિઓને.
એ તો જોવે છે, અમે બધા રાણકી વાવ છીએ. એ ફોટા પાડવામાં બીજી બે જણા આવ્યા છે.
તો જો રાણકી વાવ જોઈ લીધી, શાંતિથી અમે આરામથી અહીંયા બેઠા છીએ. બે ઘડી કીધું આરામ કરીએ, જોરદાર જગ્યા છે નહીં? ચાલો, તો જો લાસ્ટમાં તમને કહી દઉં, રાણકી વાવ રહી સામે. ટાટા બાય કહી દઈએ અને હવે જઈએ છે આપણે. તો જવાનું છે કે જો મને નહીં ખબર, મ્યુઝિયમ જોવા જવું છે કાંઈ શું છે
જતા છીએ
જો જવાય ને તો મિત્રો જઈએ છીએ. અહીંયા બાઇક ને મોટી કારનું પાર્કિંગ અહીંયા છે, તમે જોઈ શકો છો. અહીંયા બાઇક, આ મોટું વ્હીકલ લઈને આવો તો અહીંયા તમે પાર્ક કરી શકો. જેમ આવે છે ને, હા હોય છે ને, આ મ્યુઝિયમ છે ગાય. જવાનું.
લો જા દો.
આ કિલ્લો છે ને?
કિલ્લો પછી તો આપણે ઓળખતા એનો કિલ્લો.
હા હા, જય માતાજી. આ માતાજીનું મંદિર દર્શન કરવા દો ગાડી. જો અહીંયા સિદ્ધરાજ જયસિંહ સોલંકી વખતનું મંદિર છે, દર્શન કરતા આઈએ આપણે પણ. માતાજીનું, મહાકાળી માતાનું મસ્ત મંદિર છે. અહીંયા છે હનુમાન દાદા, મહાવીર હનુમાનજી. ચપ્પલ હોય ઉતારો તમે. જો એ હનુમાન દાદાજીનું મંદિર છે, તમને દર્શન કરી દઉં. અને અહીંયા જઈએ આપણા મહાકાળી માતાજીનું મંદિર છે, અંદર દર્શન કરતા આવીએ. બરોબર. જો ભવ્ય એવું જૂનું મંદિર છે, મસ્ત. 200 રૂપિયા ટિકિટ છે એ છે. જો મંદિરની અંદર આવ્યા છે આપણે. ગબ્બર બનાવ્યો ને મસ્ત. જો પથ્થરનો નાનો એવો ગબ્બર બનાવ્યો છે. આમ શું છે એ તો ખ્યાલ નહીં આપણો. સિદ્ધરાજ જયસિંહનો ફોટો ગાઈસ. જો દર્શન કરી રહ્યા. મંદિરનો પરિસર તમને બતાવી દઉં. ચારે બાજુ જોરદાર મંદિર છે. સામે રે સિદ્ધરાજ જયસિંહનો ફોટો છે, અહીંયા છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ બીજા પાવાગઢ શ્રી માતાજી, એક દરેક માતાજીનો અહીંયા ફોટો છે જુઓ. બરોબર, સરસ મજાનો. તો ગાઈસ જો આપણે સિદ્ધરાજ જયસિંહ વખતનું જૂનું પુરાણું એવું મંદિરનું દર્શન કર્યું અને મસ્ત અનુભવ થયો આપણને. અને હવે પાણી પીને અહીંયાથી આપણે નીકળી જઈએ, કારણ કે હજી બીજું લોકેશન જોવાનું છે આપણે. ભાઈ કિલ્લા પર સેવી ધજા ફરકી રહી, જુઓ તમે. અને નીચે છે મંદિર મહાકાળી માતાનું, અંદર જવાનો રસ્તો છે. અહીંયા પાણીની પીવાની સુવિધા છે. જો આપણા મિત્રો અરે મિત્રો પાણી પી રહ્યા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે આવી ગયા છીએ પાટણની અંદર જે ડાયનાસોર પાર્ક કહેવાય છે એ જગ્યાએ, અને અંદર જઈએ છીએ. આમ ટિકિટ છે કે નહીં એ જોઈએ. તો ગાઈસ જો અહીંયા તો આપણે જોવા આવ્યા હતા, પણ લગભગ 10 વાગ્યાથી 6 વાગે બંધ થઈ જાય છે. અને સામે રહ્યું બહારથી બતાવી દઉં ડાયનાસોર જો તમને બહારથી, અને અંદર તો રીલ્સ ને વિડીયો બંધ છે. બાકી જો ડાયનાસોર તમને બતાવું ઝૂમ કરી. આ ગેટ, અને ગેટ ઉપર રહીને બતાવું. જો સામે મોટા મોટા ડાયનાસોર રહ્યા ગાઈસ, જોઈ શકો છો તમે. આપણે આ હતા પણ 6 વાગી જાય એટલે બંધ થઈ ગયું છે.
બાકી જો ડાયનાસોર મોટો મોટો અંદર મોટું પાર્ક છે ફરવા માટે, પણ આમ શું કરીએ, ટાઈમ પૂરો થઈ ગયો આપણો. બરોબર કે મનની મનમાં રહી જઈ હે હજી મન.
કોઈ નહીં, હું વળી બંને.
અરે પણ અમારા ગાઈઝને બતાવો જ નહીં.
આવી જાઉં બે દાડો છે, બે દાડો સુધી પાછા આવી ગયો.
હવે તો ભરેલા છે. જો ગાઈઝ, હજુ બાકી છે બે દાડો શેડી પાછા આવી જઈએ આપણે, પણ બે દાડો શેડી પાછા આવીએ ને તો તમારે છે ને 10,000 10 દાડોમાં કરાવી જાય ને તો હું પાછું આવું બે દાડો. બોલો, કરાઈ છે?
વ્યૂઝ.
કરાઈ જાય ને તો આવી જો. બોલો, આખો ડાયનાસોર પાર્ક બતાવીએ આપણે, જો પરમિશન હોય તો. તો ગાઈઝ જો, આ તો બંધ થઈ ગયું, પણ આમાં આપણે જઈએ છીએ. ચલો, બાઇક લઈ લેશ કોઈ? હેડો, મુજસે લઈ લો.